લે કાઢો આગળ, હાલો. આ હાલવા દો ના હાલતા તો સાઈટ આપો. ગોવાળ આડા ફરે હે. હા, અહીંયા હવે ડમ્પર ને આગળ ભટકાઈ ગયા આ ગોવાળિયા. હે હે, આગળ પી ગયા, આગળ પી જાય. હા, ગંધારા ખાડામાં પાણી ભરી પીવે. આયુને ખબર છે કે આગળ પાણી છે, છતાં એવું પાણી પી લે. હીડ હા હા હીડ હા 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 હીડ. ખેતરુમાં ન વહી જતા. હલો ઉડે, તાર તોડવાના ખાતો કોકના રે. બુડે હાલ હાલ હાલ, આગળ હાલ, આગળ આગળ હાલ, ગાંડે આગળ હાલ, આગળ આગળ હાલ. ગમતી નીકળે. મોયલા ભાગા ભાગ જાય છે, હામી જાય ગમતી આપણે વાટે રહી જાય છે, કારણ કે આપણે રહી ગયા વાંહે એના હિસાબે. ઓ હાલો દે ઓ, ઉતાવળું હાલવું પડશે ઘડીક, કારણ કે મોયલા વહી ગયા છે બહુ આગા. ઊભા રહ્યા તને જતા ના હો, ઝાટકીને ડોટા ડોટે જ જાય છે રે. હવળા હાલો તો. હા, કપા હાવ ધોળો પટ થઈ ગયો વરસાદના કારણે, કારણ કે વધારે વરસાદ આવી ગયો એના કારણે પાણી ભરાઈ ગયું અને કપા સુકાઈ ગયા હાવ. પંદર દિન અંતરમાં આપણે ધોળેગા વી જશે. હવે વાસળી આવે છે, વાસડો કાં ધોળે. આ થઈ ગયું આઠવાનું મોડું, અગિયાર વાગી ગયા નાતા તો આ તે નહીં તૈયાર થવાનું કમ્પ્લીટ થઈને વાગી ગયા અગિયાર. બબુ બબુ બેબુ બેબુ, ઉતાવળા હાલવી નકર હું હાલ્યા જશે બહુ આગળ, કારણ કે આમને વાળવીને ત્યાં સુધી પાણી પીવાની ખબર નથી પડતી. અને અમુક ખાડા એવો અહીંયા પાણી પીવા માંડે. પાણી પીતા જઈ ગયો. ગંધારા ખાડામાં પાણી પી લેવાના તો જો નથી સારું પાણી અહીંયા પાણી પી લેશે, દોટવું પડશે થોડુંક. તો જો આ પાણીનો ખાડો સારો હે, પી લો પાણી, હાલો સારું પાણી પી લો હાલો. સામે હતું જે પીતા હતા એ સારું હતું, પરંતુ ત્યાંથી આપણે હાઈકીને આવેલા સારું પાણી પાવા. લાઈનમાં લાગી ગયા પાણી પીવા, જેટલા તરસે એટલા લાઈનમાં વયા છે. આ બાજુ પોળે આપણી ગાયું, તો આપણે ગાયું અંકર પોળે છે અને સામે જો ગાયું દેખાય આ સીધ, તો અહીંયા એક બે જીરાવાળા સારે છે. હેડ પાછા વળે વળે જાય પાછા જ તે. હેડ લાડ કરી રહ્યા રે. હલો પાછા, હળો હળો પાછા, હેડ ઊભા જો અહીંયા ઊભા બિચારા વાહેલા બધા શાંતિથી પડે આમ, પણ આમને ઘરે જવાનું ઉતાવળ છે. ઘડીક પડે તો આમાં મોટા ઢોર તો ધરાય એવું કાંઈ હે નહીં, પરંતુ આવા નાના નાના વાસરું હોય એ ધરાઈ રહે. દેખ સામે ઓલું કાબડું વાસરું રહ્યું, અથવા એક આ વાસડી રહી, એવા નાના નાના વાસડું આવા ઝીણા ખડમાં ધરાઈ રહે.
બાકી મોટા તો આમાં ન ધરાય, એમને ઘરે જ નાખવું પડે. હા, પાછા વળી ગયા, હવે આવશે વહે વહે, કારણ કે પોળે એવું ઘણું છે, પણ અમને શું છે, ઘરે ખાવાની આદત પડી જાય વધારે, એના હિસાબે ભાગ ભાગ કરે. અને આપણે ઘડીક જવાની તૈયારી કરવી પડશે, કારણ કે પાણી ફૂટી રહ્યું શીશામાં હાવ. પાછળ આવે છે ડમ્ફર ને આગળ જાય છે ગાયો. જુઓ હવે આમાં આપણે ગાયું કેવી રીતે કાઢવી. લે કાઢો આગળ, હાલો, આ હાલવા દો ના હાલતા તો સાઈડ આપો. ગોવાળ આડા ફરે છે, ન જવા દેતા ગાયું લઈને. હા, તમારા ભારે પડ્યા પર હો. હા, ગાંગરું નથી પડવા માંડો. હાલો, અહીંયા હવે ડમ્પર ને આગળ ભટકાઈ ગયા ગોવાળિયા. ઘરે ન જાવું ખબર દાદા? ના હાલતા. કોણ કોણ હો ગાયું? એટલે ગાયું કોણ કોણ હો? રાહુલ નહીં, જીગો. રાહુલ હે કે રાહુલ નથી, જીગો હે.
હા, જીતો હે મારા ભાઈ છે હરી.
હરીભાઈ છે એમ ને? તો આ બે ત્રણ ગોવાળિયા આગળ. હે,
એમની વાંહે ગાયો હાલતી નથી, એમની વાંહે ના હાલતી.
ગાયું વાહે ને હાલતી એમ? લે લે, ન હોય
હા
તો એમના મોર વહી જાય હે.
હા, એ હાલતી નથી એમની વાંહે વાંહે નકરા હાલ્યા જાય.
હે એવું એમ ને?
એ બોલાવે તો ના હાલતી. જો
હમ, ક્યાં ઈવડાય આમ અંદર હે આલરમાં?
આમ આમ આમ
હમ,
જો
એટલે આટલો મારો હક હાલવા દો. હા, તમે તો પણ મારી ખાણી કરી વચમાં. વાહે આવે ડમ્ફર પાવાળો વાળો સાઈડમાં પોળા ઘડે.
જાઓ દે લે,
એટલે માર્ગ નહીં તમારા મિક્સ થઈ ગયા ભાઈ.
જાઓ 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 લે.
હું ગોવાળ કે આખો માર્ગ તને હોપ્યો. એમના ઢોર આપણી ગાયો મિક્સ થઈ ગયા હે, તો તમારા ઢોર મારી ગાયો મિક્સ થઈ ગયા તો અડધા લેતા જાઉં. હા એમ તો એ પડ્યા ગાવડા વહીને વહીને જો. હા, હાલો કરીએ બાવરતા હોય બધા. હાલે હવે આપણા ઢોરે લાંબા લાંબા. હાલો ઘરે ના આવો, ઘરે ઘરે તો અત્યારે હાલો ને હાકલ્યા વગર મિક્સમાં હાલ્યા જઈએ. હાલો હાલો, સાઈટ મળી જાય આપણને. એમને આવવું હોય તો આવે ને, કંઈ નહીં. હે હરીભાઈ, કહું સાઈટ મળી જાય આપણી ગાયું નહીં, એમને આવવું હોય તો આવે, નકર કંઈ નહીં. મેં ઘણા હાકલા ઘણા હાકલા પણ પછી ન મેળાયો. ભાગવા મીડ્યા ઢોર આજ તો કે બહુ વેળા થઈ જાય, બામરવા મીડ્યા. મારા ગાવડા બામરા હતા, ભમરાળા બોલાવા કરે ઓલકોથી.
મેં ગયા માર ગાવડો માંડ મેં પાછા માર્યા, પાછા માર્યા ને તે બામરવા મીંડે. મેં આવડા બોલાવે એમને એમ થઈ ગયેલું ગોરું રહ્યું આમનું હોય. હા, તો ડમ્ફરવાળાએ પાસે કેમ મારી દીધો? એ કહું હરીભાઈ, તમારા ઘણા ગાવડા આવે હો આમાં. વાય વાય હાલ્યા આવે દો, હાલો દો, હાલો. જીગો છે હે? જીગો જીગો વાય હે? જીગો તે એટલે જીગા હાલ બસ એટલું. હમ તો ગાયોને બહુ ઉતાવળ છે જવાની. ગોવાળની વાટે ન રહેતા અત્યારે, કારણ કે એમને ખાઈ છે લીલી જાહેર ઘરે જઈને. હોય આજે હાલો હવળા હવળા વાર તલાબ કરતા કરતા હાલ્યા જવી. આ પાણી પીવું હરીભાઈ? તો વાંધો નહીં, તમે બિસ્લેરી વાળા. તો આવી મજા હે જો માલધારીની. હવળા હવળા હાલ્યા જઈ, ટાઈમ પાસ કરી વળે હવળા હવળા હાલ્યા જઈ. તો આપણે આખો દીમાં ગાયુંને પાણી પાયું ત્રણ વખત, અને હજી એક વખત આગળ પીવો તો હજી એક વખત પાવી એટલે ચાર વખત થઈ જાય. હજી આપણે ગાયુંને પાણી પાવાનું છે લગભગ સાતથી સાડા સાતની વચમાં સાંજે. અત્યારે તો વાગ્યા છે ચાર, તો ચાર વાગ્યાના હાલ્યા જઈએ, કારણ કે વહેલા જઈને ખાઈ લઈને નીણ ગાયું. દોવામાં તો જો કે અત્યારે એવું દૂધણું નથી, ફક્ત ત્રણ ગાવડા છે દૂધના, એટલે ખાવાનું જ રડે છે અત્યારે. ઢોર છે બધા ગાભણા. હા બાબા ઘડીક અહીંયા ઢોર આકલો મારી દેવી, જેથી કરીને વાયલા મોયલા થઈ જાય ભેળા. હા, ઉતાવળવાળા બધા આગળ થઈ ગયા. તો આ જો આ બધા ગાવડા આપણા ઉતાવળવાળા. તો આજનો વિડીયો આપણો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર લખજો. મળીશું આગલા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. અને બધા ગોવાળનો વિડીયો જોવો હોય અથવા બધી ગાયોનો નેરડાની, તો ઉપર વિડીયો આવશે, જોઈ લેજો.